હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એન્ટરટેનમેન્ટ બ્લોગમાં અને ગુડ મોર્નિંગ બધાયને.
ગુડ મોર્નિંગ મારા ફેમિલીને.
ખુશી, પેલા મસ્ત મજાનો સુવિચાર કહી દે.
સારા માણસને છે ને ક્યારેય વખાણની જરૂર નથી પડતી, કારણ કે જે સાચા ફૂલ હોય છે ને એમાં અંતર કોઈ દી છાંટવું ન પડે.
અરે વાહ, સાચી વાત, એમાં અંદરથી સુગંધ આવ્યા જ કરતી હોય.
બરાબર ને? હા,
અરે વાહ વાહ, આજ તો હું સમજી ગયો વધારે વધારે.
આજ બુદ્ધિ પહોંચી થોડીક.
કોક કોક વાર થોડુંક હેલું હેલું હોય તો મને સમજ પડી જાય માં કે જરાક વધારે હે નહીં, પણ જેટલું હે એટલામાં તો સમજ પડે ને.
કાંઈ નહીં, ઘણી બધી હે હો.
કાંઈ વાંધો નહીં, હાલો.
એની જ સાંભળવું તો સાંભળી લીધું લ્યો.
એ ટ્રીક હોય.
તો હાલો, જો અત્યારે છે ને મસ્ત પેલા એક કોફી બનાવી દઉં આશીષને, અને બીજી બાજુ જો અમારું કામ ચાલુ છે આજે,
હા, અહીંયા આજે વોશિંગ મશીનનું કામ ચાલુ છે, તો આજે આ ફાઇનલ કામ પતી જાય એટલે વોશિંગ
અમારું ફાઇનલ કામ છે, જે પાણીનું કામ છે એ આપણે લાઈન ખેંચવાની એ ખેંચી નાખી, એટલે આપણું પાણી આવવા માંડે અહીંયા, અને આપણે મંડી કપડાં ધોવા
હમ કપડા ધોવરાવા એમ, મશીન મશીનને ધોવરાવાના ઓર્ડર દેવા માંડી એમ.
ધોવરાવા મશીન આગળ ઓર્ડર ઓર્ડર દેવા માંડી. સોરી, અરે રે,
તો કાંઈ વાંધો નહીં, આજે એ બધું જરા કામ ચાલુ એટલે ઠક ઠક થઈ છે, એટલે પછી હવે અત્યારે શૂટ કરી લઈને પછી વચ્ચે કરતા કરશું.
એ વચ્ચે વચ્ચે અમે કર્યા કરશે શૂટ.
હા હા, નકર આખો દી ઠાક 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 થઈ છે જ.
હા, જે આજે થશે આખો દિવસ, આજે આખો દિવસ એમાં પણ કાંઈ વાંધો નહીં, થઈ તો જાય.
હમ ત્રણ થી ચાર કલાક નીકળી જાય.
અને આ બીજી વસ્તુ મારે એ કહેવાની હતી તમને લોકોને કે અમે એમ કીધું હતું ને કે આપણે ફરવા જાશી, પણ છે ને અત્યારે અમે ફરવા જવાનું ઇમ્પોસિબલ છે થોડુંક, એટલે અત્યારે અમે ફરવા નહીં જઈ શકી, વચ્ચે ક્યારેક જઈ આવશું.
કાંઈ વાંધો નહીં, વચ્ચે જી આવશે હતી.
હા, એટલે આમ તેમ હે, કારણ કે જો આજે આખો દિવસ એ આશીષને કામ આવ્યું છે તો એ બધું ભેગું છે.
હા, થોડુંક આમ તેમ થઈ ગયું હે, પછી થોડુંક શેડ્યુલિંગ એવું છે કે થોડુંક કામ વધારે છે તો એટલે નથી જાય, પછી જઈશું.
કાંઈ વાંધો નહીં, આપણે તમને લોકો, હા, આપણે ઘરમાં બાકી તો ફૂલ એન્ટરટેનમેન્ટ કરી જ છીએ.
હા,
રાતે રાતે તો બહાર રખડવા ભાગી જ જઈશું, પણ એમ કે સવારથી લઈને સાંજ સુધી થોડુંક અત્યારે ઓલું છે.
અત્યારે ટાઈમ શેડ્યુલમાં નથી આવતું.
It's okay,
કાંઈ વાંધો નહીં, પછી જ્યારે થોડુંક ઘણું શેડ્યુલ આમ તેમ થઈ જશે પછી જઈશું, મોજ મસ્તી કરશું.
પછી જઈશું આપણે, ક્યાં જિંદગી ઓલી પતી ગઈ છે.
હા હા, જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરો હો?
એ જય શ્રી કૃષ્ણ બટા. આ જો આપણા પ્લમ્બર કામ કરવા આવ્યા ને એના હારું ચા મૂક્યો.
અરે વાહ, ને મારી કોફી રેડી થઈ ગઈ છે એમ ને?
તમારી કોફી રેડી હે, હવે એ બાજુ ચા મૂક્યો છે.
ઓકે, મારી અહીંયા જ મૂકી દઉં, પછી પી લઉં.
આશીષ છે ને હાવ ઠરે ને પછી કોફી પીવે. બોલો, આશીષ નું જરાક ઈ ખાતું નબળું હે હો.
એ કાંઈ વાંધો નહીં, એવું હોય એ ગડબડ ગોટાળા વાળું ખાતું છે મારું તો હાયલા કરે.
પણ એમ નહીં મમ્મી, કંઈક થોડીક ગરમ હોય ને તો ઠરવા જ દે, હાવ ઠરવા જ દે.
મને ખબર હે. હા
ગરમ ગરમ કોફી પીવાની હોય, ઠરેલી ન હોય.
એ થોડીક ગરમ હોય ને એ મને
માં ઠરી જાય તો એમ કે બીજી વાર ગરમ કર, અને આ એમ કે આય, હજી ઠરવા દે, ઠરવા દે.
એ અત્યારથી આમ આવે, પછી ગઈઢા થાય પછી આપણા જો છોકરા વહુ આવે ને આપણે ઠંડુ ખવડાવે તો હાલે ને.
ઓ બાપરે, કેટલું લાંબુ વિચાર્યું મમ્મી.
વાત કેટલું બોલ, લાંબુ લાંબુ વિચારી નાખ્યું આને તો.
એક એક વસ્તુ હંમેશા યાદ રાખવાની, બરોબર, કે એવું શું કરવા નેગેટિવ વિચારવું જોઈએ?
હા,
આપણે આપણા મમ્મી પપ્પાને હાચવી ને તો આપણા છોકરા આપણને હાચવશે.
ઈ વાત રાઈટ.
એ વાત સાચી, પણ આ તો આ તો હું ખાલી એમને
ખુશી આપણને હાચવે હે ને, એટલે તમને તમારા છોકરા હાચવશે હાચવશે ને હાચવશે.
બસ નેગેટિવ વિચારવાનું જ
આ તો ખાલી એમને કહેવાનું હોય, આ
હા,
નહીં,
તો કહેવાનું હોય, ટેવ પાડવાની હસવા માટે, એમ મજાક
હસવાનું.
હસવાનું હોય.
માટે. બાકી હા, ઓકે.
કાંઈ નહીં, હાલો પી લ્યો કોફી અને અમે ચા મૂકી દઈ. તો જો અત્યારે છે ને બે સાસુઓ આરામથી બેઠા છે. આજે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણે આજે મોડી રસોઈ બનાવવાની છે.
બે બેઠા આરામથી, આ બધું કામ ચાલુ હે ને એટલે પછી હવે
આજે પણ આપણે કામ હાલે ને. હા,
હા,
પપ્પા જો હું હેલ્પ કરે, હેલ્પ કરાવી પડે ને. આપણે શું હોય, બધે જારી મારી હોય તો એ લોકોને ઓલો ઝૂલો ઉતારીને બધું કરવું પડે, લેવા દેવી પડે.
વસ્તુ લે દે કરવાની હોય ને એટલે
હા
એટલે એને ઉતરવું નહીં ને. સાચી વાત ને, એને જરાક હેલ્પ થાય ને.
હા હા હા, એને થઈ જાય થઈ જાય, કરવી પડે.
હા હા,
તો એટલે છે ને આપણે અત્યારે બાર ઉપર વટી ગયું છે, પણ આપણે આરામથી ફરમાવી છે આરામ.
કાંઈ વાંધો નહીં, લેટ ખાવાનું તો
હવે જ્યારે થાય પછી મમ્મી રોટલી કરી નાખશે, એક બાજુ હું દાળ ને શાક વઘાર નાખીશ, એટલે ફટાફટ રસોઈ બની જાય ને પછી જમી લઈશું.
હા,
બે બનાવીશું.
હા,
ચૂલી ખુશી બે ચૂલે ને હું એક ચૂલે.
વ્યવહાર એને કંઈક તો ફાયદો થવો જોઈએ ને, બે ત્રણ ચૂલાને લઈ દો.
થાવો જ થાવો જ જોઈએ, બધી વસ્તુનો ફાયદો લઈ જ લેવાનો, કઈ બાકી નહીં રાખવાનું, વસૂલ મારી દેવાનું,
હા, બાકી નહીં રાખવાનું, વસૂલ વાર રાખવાના એક જ વરમાં.
એ એમ જ હોય.
રસોઈની તૈયારી ચાલુ કરી દીધી બે. હા, હું હવે
હવે ચાલુ કરી જો મમ્મી એક બાજુ રોટલી ને એક બાજુ આ દોઢ વાગી ગયો.
દોઢ વાગી ગયો,
આપણે તો હાલે, પણ મમ્મીને જરાક ઓલી થાય.
ભૂખ લાગી હોય ને. હાલ ખુશી, ફટાફટ આજના મેનુમાં હું એ કહી દે.
મઠનું શાક છે, દાળ ભાત રોટલી,
અરે વાહ, કાંઈ વાંધો નહીં. હાલો, આજ લેટ થઈ, કઠોળે ખાવું પડે ને કોક કોક વાર.
કઠોળે ખાવું પડે ને. હાલો હવે આ એક્સપ્રેસ ગાડી આવેલી, આગળ વયા જાઓ, નકર તમે ઉડી જઈશો આમ.
તો કાંઈ વાંધો નહીં, તમે તમે ચલાવો એક્સપ્રેસ ગાડી.
આવું
ઈ વાત સાચી હો ખુશી.
ખુશીનું વોશિંગ મશીન ફાઇનલી ફિટ થઈ ગયું હે.
ફાઇનલી આપણું ચાલુ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધું, સારું થયું કામ પૈતું. કીધું એમને બધું પડ્યું હતું ને મશીને બિચારું એમને રખડતું હતું.
રૂમમાં પડ્યું હતું કા?
હા
અરે વાહ, સરસ. હાલ, હમ
હાલો હવે આ કામ તો પૂરું થઈ ગયું. હવે આખા ઘરમાં કચરા પોતા કરવા હે, ગેલેરીમાં બધા રૂમ બગડી ગયા હે એ બધું સાફ કરવું હે, વાસણ ધોવાના બાકી હે, ઘણું બધું કામ બાકી હે.
વાગી ગયા હે ખબર તમને કેટલા? ત્રણ વાગી ગયા.
ત્રણ જેવા વાગી છે તો બધું કામ એને પતાવી દેવાનું હે.
હા હા, હાલો હાલો.
તો જો પાંચ વાગી ગયા હે ને બધા એને ઉઠીને પાછા ફ્રેશ થઈ ગયા હે.
થોડીક વાર બધા હોઈ ગયા હતા, હજી બધા ખરખું ઘરનું કામ કર્યું ને બધું કર્યું ને ત્યાં તો ચાર વાગી ગયા હતા.
કલાકમાં હજી તમે હુતા ત્યાં તો હાઈન પડી ગઈ.
ત્યાં તો ઉઠી એ તો એવું જ થાય ને, હે મમ્મી?
પણ પણ આજ આપણે મોડું હતું ને બટા, એટલે સમજ્યા
હા, અમે
હા
ઓલા બા.
બે અઢી વાગે તો ખાધું, આપણે
હા,
હા, મોડું થઈ ગયું.
બે અઢી વાગે થઈ ગયા હતા ખાવામાં બેઠા ને ત્યારે.
અને પછી એને ભાઈને ફોન કરી દીધો કે આજને આ ડેમો થઈ, એટલે આજે પછી આવું કામ કમ્પ્લીટ જ થઈ જાય, એટલે કાલથી પછી તમારા માટે નવા બ્લોગની નવી શરૂઆત કરી શકી મસ્ત મજાની.
હા,
અને લાઈક કરવાનું ભૂલતા નહીં. vlog પટદારી લાઈક કરી નાખો પહેલા તો.
બસ લાઈક કરી નાખો, એક હજાર લાઈક તો થવી જ જોઈએ અમારા vlog ઓછામાં ઓછા. હાલો, આજનો શું પ્રોગ્રામ છે?
આજનો મારો તો પ્રોગ્રામ ઈ હે, જો થાય તો બધુંય.
હા હમ
જો અત્યારે છે ને આપણે એક રીલ શૂટ કરી લઈ, એક રીલ શૂટ કરીને આપણે બે જાય ડીમાર્ટમાં.
હા હા
અમારે છે ને લિક્વિડ લેવાનું છે એરિયલનું, કારણ કે એરિયલનો પાવડર યુઝ કરવામાં છે ને મને ઘણા બધા એમ કીધું કે પાવડર યુઝ કરીને તો વળી દાણી દાણી પેન્ટમાં ઓલી થઈ જાય ને એ થાય, તેના કરતાં બેટર લિક્વિડ છે. તો આપણે લિક્વિડ લઈ આવશું, એટલે કાલથી કપડાં ધોવાનું ચાલુ થાય.
ઓકે હમ
તો લિક્વિડ સાવ નથી, હોય જ નહીં ને.
ઓકે, એટલે હોય જ નહીં, હાવ નથી ક્યાં.
આપણે વોશિંગ મશીન વાપરી ગઈ એટલે તો નો જોઈએ ને
વોશિંગ મશીન જ
નો જોઈ ને
બટા.
વોશિંગ મશીન જ નહોતું કે હાવ નથી ગઈ.
હું ક્યાં એમ કહું હે આવ નથી એમ, કાંઈ વાંધો નહીં, ઉઠા હોય ને એટલે એવું થાય.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો.
તો એ લઈ આવી અને થોડો ઘણો નાસ્તો હોય તો વળી લઈ આવશું ગમે તો.
હમ
અમે બે હે ને આખા ડીમાર્ટમાં જાય, અમને નાસ્તો નથી મળતો, બોલો કેવા કહેવાય અમે બે.
નાસ્તો તો લઈ આવો ને. કાંઈ કાંઈ વાંધો નહીં, મળી જશે આ વખતે, જોઈજે તને.
તો એવું નથી ને દર વખતે તમે ખર્ચો થાય એટલે મને લઈ જ નથી જતા એ બાજુ.
આ એ થોડીક વાર આમ ઓલા ઘોડા જેમ આમ આમ રખાવડાવો. હા, ખુશી આમ હાલ આમ હાલ.
ના એવું નથી, પણ આ ઈ નથી ભાવતું, ઈ નથી ભાવતું, પણ તો લેવું શું, પણ લાઈન કેટલું આવે ખબર, બે વસ્તુ અને આઈ જાય હવે જાય લાઈન કેટલું આવે ની ખબર નહીં.
કાંઈ વાંધો નહીં.
ચાલ ફટાફટ એક રીલ બનાવી લઈ, ફટાફટ પછી વસ્તુ લઈ આવી.
હા,
અને આજ રાતે છે ને હું નવીન નવીન બનાવવાની.
અરે વાહ, કાંઈ વાંધો નહીં. હું બનાવવાની ત્યારે જ કહીશ.
અત્યારે કહી દઉં, it's okay.
તો કહી દે તો એમાં.
નારિયેલ કે લડ્ડુ?
નારિયેલના લડ્ડુ. અરે વાહ, નારિયેલના લાડવા બનાવવાની એમને.
યસ,
અરે
નન્ને નન્ને લડ્ડુ.
સરસ. મમ્મી ભજન તો ગાઈ દો એક.
હા, ભજન ભજન ગાવ, ગીત ગાવ, હલો પણિયાર કર લો.
હા, કાંઈ વાંધો નહીં, ગીત કાંઈ નક્કી કરી લે, હું ગાવું એ ભજન કે ગીત કે.
હા હા હા, હાલો, આજ તો તમે બધાએ મારા વખાણ કર્યા હતા ને ફટાણાનું, આજ પાછું ફટાણું ગાઈ નાખું.
અરે વાહ, હાલો તો ફટાણું ગાઈ દ્યો.
હાલો તો પેલા સાંભળી લઈ મસ્ત બેઠા બેઠા
હા.
હા.
બધા.
ફરિયા વચે ડંકી તકમરિયા લાલ, ફરિયા વચે ડંકી તકમરિયા લાલ, ખુશી બેઠી નાવા તકમરિયા લાલ, ખુશી બેઠી નાવા તકમરિયા લાલ, ડેકટી લઈ ગઈ ડ્રેસ તકમરિયા લાલ, ડેટકી લઈ ગઈ ડ્રેસ તકમરિયા લાલ, ત્યાં આશીષભાઈ આવ્યા તકમરિયા લાલ, ત્યાં આશીષભાઈ આવ્યા તકમરિયા લાલ, શું કામ રોવસ ગોરી તકમરિયા લાલ, શું કામ રોવસ ગોરી તકમરિયા લાલ, ડેટકી લઈ ગઈ ડ્રેસ તકમરિયા લાલ, ડેટકી લઈ ગઈ ડ્રેસ તકમરિયા લાલ, કા શું કામ રોવસ ગોરી તકમરિયા લાલ, કાલ મુંબઈ જાસુ તકમરિયા લાલ, કાલ મુંબઈ જાસુ તકમરિયા લાલ, સારો જોઈને લાવશું તકમરિયા લાલ, સારો જોઈને લાવશું તકમરિયા લાલ, ખુશી તાણે બરમાં તકમરિયા લાલ, દેખી તાણે દરમાં તકમરિયા લાલ.
અરે વાહ વાહ વાહ,
મારો ડ્રેસ પાછો નો આવ્યો, તમારે લઈ દેવો પડશે
નો આવ્યો ને
ડેટકી ડેટકી દાળમાં લઈ જાય, ક્યાંથી આવે?
મને.
લઈ દેવો પડશે એમ.
હજી હજાર રૂપિયા બાકી, ખબર ને? ભૂલી નથી ગઈ.
કાંઈ વાંધો નહીં, લઈ લેજે બસ. અત્યારે ડીમાર્ટમાં જાય ને હતી.
ના, અત્યારે મારે નથી લેવું, ઈ પછી એમ રાખાય, પછી જ્યારે જરૂર હોય ને ત્યારે લેવાય. મને આવડે બચત કરતા.
અરે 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 અરે, કાંઈ કાંઈ વાંધો નહીં.
તમે તો કિયા કરો.
હાલો તો ડેટકી બેન ડ્રેસ લઈ ગયા તો નવો ડ્રેસ લઈ દેવો પડશે.
હા, મારો ડ્રેસ તો જોઈશે જ ને. સરસ હતું હો બા.
મસ્ત હતું મમ્મી,
અમે તો ખેતર જાતા ને આવા બધા ગીત ગાતું, બધું કામ કરતા કરતા, એટલે હજી તેદું ના યાદ છે, વિચાર તો કર.
વિચાર કરો, હજી યાદ હે.
યાદ હે.
પેલા વચ્ચેનો ગાળો હતો ને તો ત્યારે તો બા હાવ ભૂલી જ ગયા હતા, કોઈ દી નહીં ગાવાનું કે નહીં કે બહાર જાય, મશીનનું જ કામ કરતા, મશીનનું જ કામ કરતા, તોય હજી યાદ હે ને એ વસ્તુ કમાલની હે.
તો તો
મને ઈ બહુ ગમ્યું.
હા, ને તને ખુશી કહું કે મમ્મી જયારે કામ કરતા ને ત્યારે અમારા ઘરે દરરોજના મમ્મીને ને પચાસ સાઠ હાડલા આવતા.
હા,
હા,
તો મમ્મીએ હે ને કોઈ દી કયા ગરાગનો કયો હાડલો ને કોઈ દી નામ નથી લખ્યું. મમ્મી લખ્યું કોઈ દી?
નહીં, કોઈ દી નહીં. મારે બધાય મને એનું મોઢું જોઈને દઈ દઉં કે આ હાડલો આનો જ.
બધા યાદ હોય. હા, લે ઈ જબરું હે,
બધે બધા હે ને થપ્પો કરી દે કબાટમાં, પણ જ્યારે જી ગરાગ આવે ને એને ઈ જ ગરાગનો હાડલો. કેટલા મમ્મીએ ચાલીસ વર્ષ કામ કર્યું ને તો એક કઈ એવું નહીં થયું હોય કે કે આ હાડલો બીજા ગરાગને દઈ દીધો ને આ હાડલો બીજા ગરાગને વહી ગયો એનો હાડલો.
કોઈ દી નહીં. એ મોઢું જોઈને જ હાડલો દઈ દેવાનો, નામે નહીં લખવાનું, કાંઈ નહીં, ઈ જ હાડલો.
યાદ જબરું કહેવાય. હા
બધાય મને ગરાગે કહેતા, માસી તમારું તો દિમાગ કે મોઢું જોઈને પરબારો હાડલો કાઢીને આપી દે.
કે તમને યાદ કઈ રીતે રહીએ કે માસી
હા હા, નકર એટલા હાડીઓ આવતી હોય, પાછી બધાને ફોલ સ્ટીચ કરવી ને હંકેલીને મૂકવી ને એમાંય નામ લખ્યા વગર ઈ કેમ યાદ રાખવું કે આ આની જ છે એમ.
દસ સાડી આવે ને તો દસ સાડીમાં આપણે ભૂલી જાય કે આ હાડી કોની, એટલે દસ સાડીમાં જ.
ભૂલી જ જાય.
એ કોઈની એક હોય, કોઈની પાંચ હોય, દસ હોય, પંદર હોય, બધાયની એવી રીતે એમને જ આપી દઉં.
સરસ કહેવાય, એટલે હારામાં હારી વાત કહેવાય કે તમારું માઇન્ડ એટલું ઓલું છે.
હારામ હારું. હાલો હમ હાલો આપણે રીલ બનાવી નાખીએ. હાલો.
હાલો હાલો, તો હજી તો હે ને અમે રીલ્સ બનાવીને મેં આપણે ડીમાર્ટમાં જઈ આવી.
હા
ત્યાં ડીમાર્ટમાં જાય ને પેલા તો પપ્પા હે ને આખું બાચકું ભરીને નાસ્તો લઈ આવ્યા. બોલો,
હા, રહ્યો જો આખો બાચકો ભરાઈ લે એટલો નાસ્તો હે.
અંદર બધી જાતનું અલગ અલગ લઈ આવ્યા.
જો હું ખાવા માંડ્યો હું.
પપ્પા ખાવા બેહી ગયા હે ભૂંગરા.
હા.
અંદર બધી જાતનું અલગ અલગ બિસ્કીટ ને ઓલું ને બધુંય લઈ આવ્યા. બોલો, આખું બાચકું ભરીને આવ્યા.
હા
મેં તો આખું લઈ આવ્યા પપ્પા.
આય વાંધો નહીં. હાલો આપણે જી આવી.
ચવાણું ને બધુંય લઈ આવ્યા અંદર અલગ અલગ જાતનું બધું એક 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 નખાયું બધું.
હમ પડીકા હે ને ઓલું હે ને આમ તે ને બધું.
આ આશીષના ચવાણું ને એવું બહુ ભાવે,
પાછા પાછા મને ગાંઠિયા બહુ ભાવે, બધું થોડું થોડું લે.
બધુંય લઈ આવ્યા.
હા
હા,
હાલો હાલો આપણે નીકળીએ એટલે આવતા રહી ને થોડું
તો હાલો આપણે હવે તો પછી નાસ્તો તો હવે એકાદ બે વસ્તુ મળે જ ભલે, નકર આપણો નાસ્તો તો હવે આવી ગયો.
આવી ગયો હે.
જો આપણે પાછી છે ને બે ત્રણ વસ્તુ લઈ લીધી છે, અમુક નવીન જાતના ચેવડા ને એવું ગમી ગયું હતું તો.
હા હા, ચેવડો લીધો ને એક સિંગ ને દાણા મિક્સ હતા તીખા, ઈ લઈ લીધું હે.
હા, હવે જોઈ જોઈ જો શોપિંગ તો મારી કમ્પ્લીટ થઈ ગઈ ને અમારે છે ને બહુ લેટ થઈ ગયું, બહુ એટલે બહુ લેટ.
હાલો બીજું શું લેવાનું હે? હાલો.
પછી મમ્મીને ફોન કર્યો, મમ્મીએ રસોઈ બનાવી રાખી, એટલું લેટ થઈ ગયું બોલો.
હા, રાત પડી ગઈ વચ્ચે એને એક લગ્ન કે શું હતું કઈક પ્રોગ્રામ હતો તો ટ્રાફિક જામ થઈ ગયો હતો વચ્ચે.
બહુ ટ્રાફિક જામ હતું એટલે
અહીંયા અમે પેલા રિલાયન્સમાં ગયા ત્યાં અમુક વસ્તુ મળી, પછી આવ્યા ડીમાર્ટમાં.
પછી અડધી ડીમાર્ટમાં અડધી રિલાયન્સમાં એના જેવું થયું.
હાલો હવે ઘરે જાય.
હવે ઘરે જાઉં. જો અમે છે ને બધી વસ્તુ લઈને આવી ગયા છીએ અને બાએ છે ને બધી રસોઈ બનાવી નાખી, પણ મને છે ને આજે કંઈ ખાવાની કંઈ ખાસ ઈચ્છા નહોતી, તો આપણે છે ને થોડાક ઓટ્સ બનાવી નાખશું. તો થોડાક ઓટ્સ મૂકી દે. આશીષને ઓટ્સ ભાવે અને મને ભાવે કા આશીષ?
હા, ઓટ્સ ભાવે હો મને.
અને એ છે ને એને કામ આવ્યું ને અર્જન્ટમાં, તો એ આશીષ બધું કામ પતાવે છે, તો આપણે એટલી વારમાં ઓટ્સ બનાવી નાખી. અને બા તમે શું શું બનાવ્યું?
મેં જો ગાજર મરચાંનો સંભારો કર્યો અને ભાખરી કરી, રોટલી કરી અને ચા મૂક્યો.
હા હા, ઓકે. કેટલું મોડું થઈ ગયું બા અમારે.
ઈ તો આયલા રાખે દીકરા, વેલા મોડું તો.
હા, અને આપણે જો આટલો નાસ્તો લીધો હે અને આપણે ઓલું ટ્રાય કરવા પેલા ઓલું એરિયલનું લીધું હે, ઓલું બીજું આવે ને કા આશીષ?
હા હા હા
સર્ફ એક્સેલ નું હતું ને એરિયલ હતું.
હા, તો તમે લોકો કોમેન્ટ કરજો કે ઈ એરિયલનું સારું કે સર્ફ એક્સેલનું સારું. એટલે અમે છે ને અત્યારે પેલા તો નાનું લીધું, પછી આપણે એક ટાયરે કેટલું લઈ લઈશું, એટલે પછી વારે વારે ધક્કા ન ખાવા, બરોબર ને મમ્મી?
હા, બરાબર બરાબર બટા.
હા, તો આપણે હાલો ઓટ્સ બનાવી નાખી મસ્ત મસ્ત
હાલ
જો મદની બે ગયું એ ખાવા અને મદની બનાવ્યા હે oats.
Healthy diet.
Healthy diet, diet ઉપર ઉતરી ગયા હે.
એવું ન હોય, ક્યારેક ક્યારેક ઓટ્સ બનાવીને ખાઈ લઉં તો હાલે, કઈ બહુ ભૂખ ન હોય ને તો.
અરે વાહ, કાંઈ વાંધો નહીં. મમ્મી પપ્પા તમે શું ખાઓ હો?
અમે બધું હજી તૈયાર કરી,
હજી તૈયાર કરો એમ ને, હજી લીધું નથી જમણવારનું.
ના તૈયાર કરી બધું.
કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લ્યો.
હાલો હાલો જમવાનું જોઈને હવે રાહ હોય.
હાલો હાલો જમી લઈ. કા ખુશી? હમ આજ ઈચ્છા નહોતી ખુશીને કાંઈ, વળી કહે છે કે એ ઓટ્સ ખાઈ લઉં.
હા, મારું તો એવું ઓટ્સ બનાવીને ખાઈ લઉં.
<laughs>
મેગી બનાવી ખાવી એના કરતા ઓટ્સ સારા.
એ મેં વચ્ચે એને કીધું, મેં કીધું તું એના કરતા ઓટ્સ ખા ને એ સારું કીધું.
તો જો નારિયેળના લાડુ આપણે બનાવીને એ પહેલા છે ને તમારી કોમેન્ટો લઈ લઈએ લાડુ જેવી.
હમ લાડુ જેવી કોમેન્ટો લઈ લઈ, મસ્ત મજાની મીઠી મીઠી.
ફર્સ્ટ કોમેન્ટ પાયલની છે કે ખુશી દીદી તમે છે ને ગરમ પાણી પીવો અને લવિંગ મોઢામાં રાખજો એટલે અવાજ પતળો થઈ જશે.
તો thank you tips માટે.
Thank you. અને બધાએ મને સજેશન આપ્યું છે કે ખુશી દીદી તમે આ હળદરવાળું પાણી, હળદરવાળા દૂધ ને કોગળા કરજો અને લવિંગ મોઢામાં રાખજો અને ઘણા બધાએ કીધું છે.
કોક દૂધ ને કોગળા કરો.
મેં બધાની કોમેન્ટ વાંચી છે અને હું આજે કે કાલે ફ્રી થઈશ ને બધાને રિપ્લાય કરી દઈશ, કાલે લાઈક આપી દઈશ બધાને. તો બધાને દિલથી thank you કે તમે લોકો, મેં ખાલી એટલું જ કીધું હતું કે મારો અવાજ બેસી ગયો છે આશીષ એમ, તો તમે લોકોએ એટલામાં મને કેટલું બધું સજેશન આપ્યું, કેટલું બધું ઓલું શું કેર કરી, હા, તો એના માટે દિલથી thank you બધાને, લવ you.
હમ કેર આ કરી તમે આટલી,
એક કોમેન્ટ છે ભારતીબેનની કે હેલો ખુશી, તમારો વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે. કુટુંબ કેવું હોવું જોઈએ ને એ તમારા વિડીયો પરથી શીખવા મળે છે. તમે ખૂબ ખૂબ પ્રગતિ કરો ને એવી મારી શુભેચ્છા.
તો thank you.
તો thank you. બે ત્રણ કોમેન્ટ એવી પણ આવી છે કે ખુશી દીદી તમે છે ને ગ્રેપ્સ ખાવ છો ને એનાથી પણ તમારો અવાજ બેસી ગયો હશે. તો હું છે ને હવે ગ્રેપ્સ નથી ખાતી ને બધું બંધ કરી દીધું.
તો ખુશી હે ને દ્રાક્ષ ને તરબૂચ ને ખાવાનું બંધ કરી દીધું.
હા, એક જયશ્રીબેન વડગામાની કોમેન્ટ છે કે ખુશી કાલે બાવીસ તારીખે અમારા વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ છે, એટલે દાદાની જય બોલાવી દેજો, એટલે અમારા મિસ્ત્રી બધા ખુશ થઈ જશે અને મને એમ થશે કે મારી કોમેન્ટ જોઈ લીધી. તો બોલો વિશ્વકર્મા દાદાની જય.
તો બોલો વિશ્વકર્મા દાદાની જય.
તો thank you.
Thank you.
એક મિત્તલ ભુડિયાની કોમેન્ટ છે, એ મને દરરોજ વ્લોગમાં કોમેન્ટ કરે છે કે ખુશી દીદી તમને દરરોજ કોમેન્ટ કરું છું, ક્યારેક મારી કોમેન્ટ વાંચો, અને અમે તમારા રોજ vlog જોઈ છીએ અને તમારા સુવિચાર પણ બહુ સરસ હોય છે અને તમે પોતે જ વિચાર કરીને બનાવો છો કે કેમ? તો પહેલાં તો first of all thank you. અને સુવિચારની જો વાત હોય ને તો મેં ઘણી જગ્યાએ વાંચેલા હોય, જોયેલા હોય અને થોડું ઘણું મારું એમાં એડ એડ કરી નાખવું ને એવું બધું મિક્સ મેચ કરીને દઈ દઉં તમને.
હા,
એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં હવે. કંચનબેનની કોમેન્ટ છે કે મેં તમને એક સવાલ પૂછ્યો હતો કે તમે જવાબ નથી આપ્યો એનો, કે તમે બંને કેટલું ભણેલા છો અને ઢોસા બહુ યમી હતા. તો thank you.
thank you.
અને અમે છે ને તમને ઘણા બધાના ક્વેશ્ચન છે અલગ અલગ ટાઈપના, તો એક ક્વેશ્ચન આન્સરનો વિડીયો અમે બનાવશું ને એમાં તમને બધાય જવાબ મળ્યા જશે.
હા, એમાં બધાય જવાબ મળી જશે એક જ સાથે.
તો thank you બધાને.
Thank you.
તો ચાલો નારિયેલના લડ્ડુ.
હમ બનાવવાનું ચાલુ કરી દઈ.
તો જો આપણે છે ને હવે નારિયેળના લાડુ બનાવવાનું ચાલુ કરી દીધું અને મેં મેં શું શું વસ્તુ લીધી ને બધી પહેલા હું તમને કહી દઉં. જો મેં એક કોથળી જે ગોલ્ડની આવે ને એક દૂધ લીધું છે, એક કોથળી. અઢીસો ગ્રામ આપણે ટોપરાનું ચૂરણ લીધું છે, એકદમ ઝીણું આવે ઈ.
હમ
અને થોડુંક ચૂરણ મેં એના કાઢી લીધું, કારણ કે આપણે પછી લાડુને ઓલું કરશી ને બધે ઓલું શું કહેવાય આને, કઈ કહેવાય તો ખરી ઇંગ્લિશમાં, સ્પ્રિંકલ જે કહેવાતું હાલો ઈ કરશું.
ઉપર એ ઉપર લગાવો સ્પ્રિંકલ.
અને આપણે અઢીસો ગ્રામ ખાંડ લીધી છે, બરોબર?
હમ ઓકે, સમજી ગયો હું, સમજી ગયો, હું સમજી ગયો.
સમજી ગયા તમે પણ? હા, તો તમારે બનાવી દેવાના છે હમણાં એક દી પછી.
ઓકે ઓકે, શ્યોર શ્યોર, હું બનાવી દઈશ.
આ રોજ રોજ રેસીપી સાંભળો હો તો ક્યારેક તું શીખી જાવ કંઈક.
હમ મને બધું આવડે. તાર તું હું બનાવું એ કહેજો, હું બી બનાવી દઉં.
ઈ જ્યારે ટાઈમ આવશે ને ત્યારે હું તમને કહીશ.
ઓકે, કાંઈ વાંધો નહીં, હું બનાવી દઈશ એ ટાઈમે તને. પેલા ગેસ ચાલુ કરી દેવાનો.
અને આ ખાંડ અને દૂધ આ બે વસ્તુ હે ને આપણે હારે નાખી દેવાની. હવે હે ને આને હારી પૈકનું હલાવવાનું, થોડુંક દૂધ બારી નાખવાનું, એકદમ જાડા જેવું થઈ જાય ને ત્યાં લગીન.
સિમ્પલ રેસીપી જ છે.
હાવ સિમ્પલ હે.
આની જગ્યાએ ઓલું લીલું નારિયેલ લઈ તો હાલે ને,
હા, એનાય બને હો. એના મેં કોઈ દી બનાવ્યા ના, તમે બનાવ્યા મમ્મી?
મેં તો ઘણી વાર બનાવ્યા.
એમ કેવા બને એના?
હા, પછી એના સરસ બને, આ છે અલગ આવે.
એના મસ્ત બને, પણ એનો સ્વાદ આના કરતા અલગ આવે હો થોડોક.
એમ
હા, આશીષ ગુરુવાર રહેતો ને ત્યારે હું દર ગુરુવારે કરી દેતી, થોડાક કરું પણ એટલે એને ખવાઈ જાય ને, હું આપડા હું કરે તો પછી બપોરે ખવાય નહીં.
હા, તો એના તમે કઈ રીતે કરો?
ઈ ટોપરાને એકદમ ઝીણું કરી અને પછી આવી
લીલું નારિયેલ હોય ને એને છીણ કરી નાખે ને એને આ જ રીતે કરી નાખવાનું પછી
હા, ઓકે,
અને જો કંઈક તો પછી હું એને મિક્સરમાં ક્રશ કરી નાખું થોડું થોડું.
જેમ કરવું હોય એમ.
મિક્સરમાં એમ ને?
હા, એમ
હમ એ તો ક્રશ
પણ લીલું હોય તો ક્રશ કઈ રીતે થાય
મિક્સર થઈ જાય થઈ જાય
થઈ જાય, થઈ જાય.
એમ?
થઈ જાય. હા,
લીલું હોય તો આખે આખું ક્રશ ઓલું થઈ જાય,
નાના નાના કટકા કરીને પછી બે ત્રણ વાર આમ ચાલુ બંધ ચાલુ બંધ કરીને એટલે થઈ જાય.
અધકચરું થઈ જાય.
હવે છે ને આપણે દૂધને છે ને થોડીક વાર રાખી દીધું સરસ મજાનું. હવે આપણે નાખી દઈ ટોપરાનું ચૂરણ. હવે છે ને એકદમ જાડું થઈ જાય ને આપણે લાડુ વરે એવું ત્યાં લગીને હલાવવાનું.
હમ
એવું ન હોય કે લાડુ જ વરે, એમ ન મેં ખાઈ શકો.
ઓકે, આવરીથી લચકા ટાઈપ
લચકોય ખાઈ હગી. હા.
આ તો વળી મને શોખ થાય લાડુ વારવાનો. જો આપણે છે ને હવે લાડુ વારવાના ચાલુ કરી દીધા છે. આ રેડી થઈ ગયું, જો મસ્ત
રેડી થઈ ગયું હે મસ્ત મજાનો લાડુ. પપ્પા બેઠા બેઠા ખાય હે તરબૂચ. <laughs> એ ખુશી હારું લઈ આવ્યા હતા, કીધું ખુશી તારે નથી ખાવાનું હો, પપ્પા કે હું પતાવી દઈશ. પતાવી દીધું, પતાવી દીધું ને. અરે વાહ. હાલો હાલો આપણે ચાખી તો જોઈ કેવો બન્યો હે ઈ.
બનવા તો દિયો. આમ જો તો ઢોરા ઢોરે નીચે.
આપણે એ બધું હાલે છે. હાલો બધાય ખાવા, પેલા તમને ખવડાવી દે. હાલ્યો બસ. મસ્ત બન્યો ખુશી.
હમણાં ઘણા ટાઈમથી બનાવ્યા નતા ને એટલે કાંઈ વાંધો ન, અમે જેટલા બોલ્સ વારીને ત્યાં લગીન તો પતાઈ ગયો.
હા એ તો પતી જઈશ હો,
અમે તમારે જ ખાવાના વધારે તો.
બે તો પતી ગયા.
જો આપણા નારિયેળના લાડુ એકદમ મસ્ત મજાના થઈ ગયા છે. અને આમાં હે ને હજી અહીંયા એક આ થઈ જાત લાઈન, આખી લાઈન આશીષ ખાઈ ગયા, આખી લાઈન આશીષ ખાઈ ગયા હે ડીશની.
ખવાઈ જાય, ખવાઈ જાય.
કાંઈ વાંધો નહીં, ખવાઈ જાય. એમાં એવું કહું છું,
મેં વધારે નથી ખાધા, પાંચ થી છ જ ખાધા.
બહુ વધારે ન કહેવાય, એ તો નોર્મલ કહેવાય.
એ વધારે ન કહેવાય, નોર્મલ કહેવાય. પાંચ થી છ લાડવા, પાંચ થી છ લાડવા થોડા.
તો ચાલો નારિયેળના લાડુ લેવા,
નારિયેળના લાડુવાળા બહુ સસ્તો નો વેચ, અત્યારે મોંઘવારી વધી ગઈ.
પાંચ રૂપિયાનો એક. એવું હે? અરે હું ભોળી પડી. પંદર રૂપિયાનો એક કે પચાસ નો એક કરી નાખો હે?
પંદર નો એક તો હજી પોહાય છે.
હાલો વીસ નો એક, વીસ નો એક નારિયેળનો લાડુ તમારે લેવો છે?
આ બાકી અત્યારે ના ના અત્યારે મોંઘવારી કેવી વધી ગઈ ખબર ને?
લઈ લ્યો ને બે ચાર તમે.
ના ના,
તો ચાલો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારા વિડીયોને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો.
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય ને ગુડ નાઇટ.
તો બધાને બાય ને ગુડ નાઇટ.